પછી છે ને ગુજરીમાં જઈએ ધોવે ને હાડિયું ધોવ્યું પડે ને. હાલો હંસાબેન.
રેવા દ્યો, ગરો ટપો નથી ખાવો. એ નાના નાના રેવા દ્યો, હજુ જિંદગી બાકી છે, અધૂરી જ છે.
રીસા જોટાણા ખેલ.
ઓ હે, તો કુંડીમાં પડી પડીને ધોવે. મારે ધોઈ જાવ હો પાછી કુંડી. એ મમ્મી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે તમે બધા મજામાં જ હશો. હવે જો કે લગન બગનનું બધું કામકાજ પતી ગયા ને આપણે છે ને હવે ખેતર છે ને ખેડવા વર્ગી ગયા. જો કે આજથી ટ્રેક્ટર ચાલુ કરવાનું છે, તો હવે છે ને ટ્રેક્ટર રાખવાનું છે.
મહિનો એક જ રહ્યો કે ને.
હા, ને મગમાં પણ પાણી પણ વાળતા જાય, બધું કામકાજ હાલે.
દિશાબેન જો અટાણે બેઠા ને હંસાબેન પૂછવા આવ્યા કે આપણે જાવું મરસા દરાવા જેતપુર.
એમ કરીને
જેતપુર યાર્ડમાં મરસા દરવા જવું. હવે 10-10 કિલો મરસા દરવાની યાર્ડી જવું.
આ મૂંઘા છે.
હું કોઈ યાર્ડમાં રહેવા દે, યાર્ડ રડી જાય નહીં તમને. ને યાર્ડમાં મોટા મોટા વેપારી આવતો હોય, 10-10 કિલો લેવા ન જાય મરસા.
અમારે જાવ ટ્રેનમાં બેહેન જાઓ ને હંસાબેન, સસ્તા પડે ને થોડાક.
સસ્તા જ છે, કરિયાણી 100 કિલો વેચાતા હતા, એ મરચા ન હારા હોય.
હા.
તો અહીંથી લઈ લેવાય ને, 100 કિલો વેચાતા હોય તો.
મરચા ઈ ધોરા થઈ જાય તો.
અમારે જેતપુર જ જાવું, જેતપુરની બાંધણી.
કરે પપ્પા એને.
એટલે હું છે ને જેતપુરથી મરસા દરાઈ આવી દઈ.
જેતપુરની બાંધણી ને જેતપુરના મરસા. અવાર હે ને બાંધણી પહેરવાની છે, મરસા ખાવાના છે.
એટલે હું મરસા દરાઈ આવી દઈ તમને.
ના, ના, અમારે જાઓ.
જેતપુરથી છે ને દરાઈ આવી દઈ. તમે ધક્કો નથી ખાવો, તમને ખબર ન પડે ને, ભૂલી પડી જવામાં હું હવે.
રોજે હંસાબેન ના પાડે.
ક્યાંય ભૂલા ન પડે.
હંસાબેન ફેરાશે પછી મારે શું ઉપાધિ હોય?
ભૂલા પડી જાવ ભાઈ, તમે જોયું કોઈ દી કેવો જોયું પૂરું આખું?
અમને ભૂલા પડીએ, અમે ભૂલા પડીએ એવા ને જ નાના નાના માણસ.
તમે કેહોદની ગલીઓ ને જ જોયું, જેતપુર તો હંમેશા દરવા જવું છે.
અમારે જાવું જેતપુર, જાવું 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 દિશા.
કામ નાખીને ઓયું જાહે કોક હાલી હું નહીં કર્યું.
હંસાબેન ભેળા છે પછી કાં ઉપાધિ હોય કરવાની? હાલો કેદી જાવ, પાકું કરો. 5 સદીમાં જઈએ આપણે હે ને, બે ને સવારમાં ટ્રેનમાં નીકળી જવાનું.
આ ફાટકવા હારું થઈને કરે હો, બાકી મરસાની કઈ જરૂર નહીં. જા ડબલું ભર્યું અંદર.
અમારે જેતપુરની બાંધણી લેવી એટલે મરસાનું બાનું.
જો બાંધણી.
અમારે જેતપુરની બાંધણી લેવાની છે.
હા.
એટલે મરસાઈ ફેરા ધરાવાઈ જાય. આ તો બાંધણી નહીં લેવા દે કોઈ દી. હાલો બસ જો કામ થોડું ઘણું બાકી છે ને થોડું ઘણું થેગું, વાહિદા બસ નાખી દીધા ને થોડુંક વારવાનું છે ને અટાણામાં જો ટ્રેક્ટર ચાલુ કરવાનું છે. ધોડે એની જો આ સોડ્યું ને એટલે હાવ ગાંડિયું થઈ ગયું, ગાંડિયું.
અલે ભીમું ભીમું.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવો લગ્ન તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. ને અટાણે હાંકવાનું છે ટ્રેક્ટર ને હું મારા પપ્પાને કહ્યું નહીં કહું કે મને ટ્રેક્ટર શીખવાડો, મારે શીખવું. બધી છોકરીઓ હાકે, અમારા મુરિયામાં છે ને એક એક છોકરીઓને ટ્રેક્ટર આવડે, પણ મને એકને જ નતા આવડતું. પણ મને આ છે ને મારે ફાઇનલ ટ્રેક્ટર શીખવાનું છે, જે આપણે વ્લોગમાં લેવાનું છે, નકર તો નહીં શીખવાડે, પણ આ છે ને ફાઇનલી શીખી જ લેવાનું છે. શીખવાડવાનું છે ને?
તો હાલો દિશાબેન, કંઈક કામ કરવા માંડો.
છે ને લગ્નમાં એટલી મોજ કરીને 4-5 દી સુધી કામે કઈ ઉકલતું ને એમ થાય કે આમ ખેતરમાં જ પડ્યા રહી, કારણ કે વિવાહમાં એટલી મજા કરી કે એને ઉકલતું ને મજા જ નથી આવતી કામ કરવાની.
કામ કરવાની ભીહું સારવાર મજા આવે કે ને અટાણામાં આટા ફેરાઈ થાય ને બે વાતું. નથી મેળ આવતો ડ્રાઈવરથી.
થાક લાગી ગયો.
મારા વગરનો મેળ નથી આવતો ને ટ્રેક્ટર. ગીત તો હારા વગાડો કોક. એ મોણક નો પાણો લઈને આવે. એ પપ્પા, કડ ભાંગી જાહે, કડ હું વાહો ભાંગી જાહે.
હા, તમે ભાંગી ગયો હવે.
કિની ભાંગ્યો?
ટ્રેક્ટર ટ્રેક્ટર હાકે એટલે બસ કઈ ફેલ થઈ જાય.
એની દીકરી પાસે થોડી ના આવતી રહી લે.
તું ને તો આવતી, તારી મા પાસે એમ ઈ પણ આવે ને. ભીને કાંઈ હક ને જો આ હે ને બધી લેવે. ઓલી રણ કે ન્યા ઊભી ઊભી એટલે ભીં ભાગે. ઓલી કોરા આડી રે દિશા, હવે આવતી રહી હે દિશા.
ઓલીને પગ ભાંગ નાખ્યો.
એનું મન તો આસ છે.
દીકરી હાહરે હોય એની માનું મન ક્યાં હોય?
એનું માનું મન ક્યાંય ન હોય.
એની માનું મન હોય દીકરી પાસે.
ના ના, દીકરીનું મન હે, માનું ન હોય.
લાવો લાવો હાલો કટ કરો.
ના ના, હોય હોય માં અટાણામાં સોડા જો લે કાલા ખટા.
જા આને બેયને છે ને ગુજરીમાં જાવું ને વેસવાથી હાડિયું નોખ્યું કરે અટાણે.
એ ધોવા એ વેસવા લઈ જાવું.
ખોટા બોલ ને મમ્મી.
આ સૈડાના છે ને કે દુખના પીડા ની આજ વેરું આવ્યું તો બોંગાણું ધોવા વેસવા જવાનું હોય કે.
તો જો એને ઢગલો કરીને બેઠી, મને તો એમ લાગ્યું કે ગુજરીમાં જાવ હાડિયું નોખ્યું પાડે એક એક.
કુસા ખખેરીએ ને ધોવા.
તો હાલો, મારે આજે છે ને થોડુંક ઘણું વારવાનું પડ્યું, વાર નાખું. આવી ન વેસવા જવાય હો મમ્મી.
એ ઓલા ખપારી મારે બાન તોડે નાખ્યા. જો કામ કરતા હોય ને મજૂરી. આ તો બધું આ હે ને એમ તોડીએ, ધોવાના હે ને હેલા પડે, ટૂંકા હોય ને તો બહુ મોટા બોંગણ કરી નાખ્યા.
એ પપ્પા, આની ગુજરી ચાલુ કરી, હાડીયું નોખી પડે ને વેસવા જાય ગુજરીમાં.
એ તો ઠીક, પણ ટ્રેક્ટર આપતા તમારે ભૂકો નાખવા પડે ઢોરના.
પા હાડિયું વેસવા જાય, આ હાડિયું વેસવા જાય એને તો કીક કયો.
આ ઢોરને નીર પૂરા કરો. એ રવિવારે વી જજો.
સોમવારે જાવ.
સોમવારે ને રવિવારે ભરાય કયો, ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
હા તો ઈ પણ
તમારો નાસ્તા પાણી થઈ જાય.
ના ના, અમારે બોંગણ ધોવાનું પણ તૂટે ગયો.
આ કા તોડી નાખો એટલે મફત આવ્યું.
એલા ખપારી મજૂરી મારી હોય ને
એટલે મફત જ આવી હો.
મોટી મોટી બાસકો ભરે મોકલાયું હતું ને તે બોંગણ થઈ ગયા.
હા,
અમને વેસવા મોકલે, કામ કરું?
જી કરવું હોય તમારે જવું જ જાવ, નકર ધોવા મણો.
હાલો ધોવા માંડી.
હાલો તો આપણે મોટર ચાલુ કરી દીધી ને કુંડી ભરાવાનું પણ ચાલુ થઈ ગયું.
પછી છે ને ગુજરીમાં જઈએ ધોવે ને હાડિયું ધોવ્યું પડે ને.
હાલો બસ કરી દઉં કે સંપલ દઉં?
ના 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 ના, કોઈને જોતું.
લાકડી જોઈએ?
હાલો હંસાબેન, નાળો ખેતરમાં હુકવે દે હું.
શું કરવું? એ રેવા દ્યો, ગરો ટપો નથી ખાવો. એ નાના નાના રેવા દ્યો, હજુ જિંદગી બાકી છે, અધૂરી જ છે.
રીસા જોટાણા ખેલ કરે. આ ખેતરમાં હુકવે દે હંસાબેન.
એ રેવા દ્યો અંતરબેન. ઓ હે, તો કુંડીમાં પડી પડીને ધોવે. મારે ધોઈ જાવ હો પાછી કુંડી.
કુંડી કદડો થઈ ગયો, કદડો થઈ ગયો.
એ મમ્મી,
ગરમી થવા માંડી એટલા બુંગણ ધોવેલી તો નહીં તા.
હા આમ ન હોય.
એમાં મજા આવે કે જીસા બુંગણ તો થયા પણ નાવાની મજા આવે કે
બુંગાણ ધોવા આવી હતી કે નાવા આવી હતી?
નાવા બુંગણ જ બાનું હતું કે કોદડો નીકળે જતા ખરી. ખલા સૈનાનો ખાર હે ને તેદુનો રેગો હોય આમાં તૂટે જાય. બીજું કઈ પાછું હોય બીજા મોલમાં જ ન વાંધો આવે.
રામથી શીનુભાઈ આવે, હંસાબેન ખીજા હે ને.
હાલો એક ધબકો માર લઉં.
ડૂબકી ખાવાની હોય તો મજા આવે.
હાલો અટાણે હે ને 11 વાગે ગયા ને હજે જો ટ્રેક્ટર હાંકવાનું કામ ચાલુ જ છે. અને મેં પણ જો બધું ધોવે નાખ્યું, લુગડા મલક ઉતા, હાડલાના બુંગણ. ભૂખ લાગી કે?
હે,
ભૂખ લાગી કે?
ભૂખ તો લાગી હોય ને, અહીંયા પાણી ભરી દીધું.
એ પાણી તો ભરાઈ જાય ને એટલા ધોયાથી. હાલો એ છે ને ફટાફટ રસોઈ બનાવી નાખા. અવાર છે ને કેરિયું એટલું કોઈ વરી નેતા આવ્યું. જો મસ્ત હાઈ ક્લાસ ગોદું તરી થઈ ગઈ, જો ઊભી થઈ ગઈ મને દેખે ને. પાણી પીવું?
તો વાગે અટાણે 11:30 અને હું ગઈ હતી બાજુની વાડી જમવા, ત્યાં છોકરી જમાડી હતી અને થોડોક લઈ આવી પ્રસાદ મારી મમ્મી સારું. ને આપણે હવે છે ને પાવાની છે ભીહું, કારણ કે તૈયાર થઈ ગયું હવે એવું લાગે મોઢા થઈને. હાલો હવે આપણે પાઈ લઈએ ભીહું. હાલો તો છે ને હવે આપણે ભીહું પાઈ લઈએ ને તડકો એવો છે કે સુંદડી ઓઢવી પડી એટલે એમ થાય કુંડીમાં પડી જાય. તો ભીહુંને પીવાનું છે, પાછી ધોવી પડી હો મમ્મી મારે કુંડી, તઈ ભીહું પીધું, નકર ભીહું નહોતી પીધું. હાલો તો હું તો છે ને બાજુની વાડીથી ખાઈને આવતી રહી અને અટાણે મારી મમ્મી મસ્ત મજાનું દેશી ખાવાનું કર્યું, ગુંદાનો સંભારો, બાજરાના રોટલા, દહીં, સાય ને ગાંઠિયા.
મન થઈ ગયું ખાવાનું પાછું?
એમ તો હબાવ પેટ ભર્યું અટાણામાંથી ખાઈને આવ્યા એટલે અટાણે હે ને હવે
હે? મસ્ત જો ગુંદાનો સંભારો, દહીં, બાજરાના રોટલા, દિશા થોડોક પ્રસાદ લેવી. હાલો તો ભોજન કરી લઈએ ને મન થઈ ગયું હોય તો બેસે જા.
બેસી જાવ.
ભોજન તો મસ્ત બનાવ્યું,
પણ પણ પણ
પણ ખાઈ પછી ખબર પડે.